વાહ રે વાહ દુનિયા, વાહ રે વાહ. નિર્ગુણમાં ગુણ ગોતે છે, રેતીમાં તેલ ગોતે છે, ભૂત નથી તોય ભૂવા ગોતે છે, અને પાલનહારને પાયડા નહીં અને પછી કાગડામાં પિતૃ ગોતે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજની જે રેસીપી તમારા માટે લઈને આવી ગયા છીએ ને એ એકદમ ઓથેન્ટિક છે અને દરેક લોકોને ભાવે એવી છે. જે અમારી ઘરે કઈ રીતે બને છે એ પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માહોલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આવી ગયા છીએ આપણે આપણી કર્મભૂમિ ઉપર, અને આજે આપણે શું બનાવવાના છીએ પારો?
આજે આપણે બનાવશું સાબુદાણાના ફરાળી વડા, એટલે
એટલે આપણે જે દેશી ભાષામાં કહેતા સરવડા.
સરવડા, ફરાળી સરવડા.
વાહ.
એના માટે છે ને સાબુદાણા જો આ મેં બે કલાક પહેલાં પલાળી દીધા છે. બસો ગ્રામ સાબુદાણા લીધા છે. તો જેટલા સાબુદાણા તમે લીધા હોય એ એટલું જ પાણી એડ કરો એટલે આવા છૂટા જ સરસ થશે.
હમ
સાબુદાણા સરસ પલળી ગયા છે. હવે છે ને આપણે આ બસો ગ્રામ સાબુદાણા છે ને તો એની સામે સો ગ્રામ સિંગદાણા આવશે.
ઓકે.
આ ચાર નંગ બટેટા લીધા છે, મીડિયમ સાઈઝના બાફી લીધા છે.
હમ
હવે આ સિંગદાણાને આપણે છે ને શેકી લેશું પહેલાં, પછી આનો રફ ભૂકો કરવાનો છે, એટલા માટે મીડિયમ ગેસ ઉપર આને શેકી લેવાના છે. પહેલાં કોતરા ઉખડી જાય ને એવા શેકવાના છે સિંગદાણા. આપણા શેકેલા સિંગદાણા નાખીએ તો જ વડા સારા થાય. શેકાતા જાય ને આમ ખુલતા જાય સિંગદાણા છે.
હમ
દાણા શેકાઈ ગયા છે. હવે દાણા આપણા ઠંડા પડશે ને તો આમાં આપણે નાખવા માટેના આદુ, કોથમરી, મરચાં તૈયાર કરી લેશું, પછી આ ક્રશ થશે. આવો રફ કરવાનો છે, સાવ બારીક પાવડર નથી કરવાનો, એટલે સરસ આપણા ક્રન્ચી વડા થાય. હવે આપણે વડા માટેની બધી તૈયારી થઈ ગઈ છે. હવે બધું મિક્સ કરી લેશું આપણે. બટેટા ફોલાઈ ગયા છે. હવે આને છે ને આવી રીતના છીણી લેવાના છે, એટલે વચ્ચે ગાંઠા ન આવે ને એટલે સરસ આપણા વડા એક સરખા થાય. બટેટા ખમણાઈ ગયા છે. હવે આપણે આમાં બધાય મસાલાને બધું એડ કરી દઈશું. આ સિંગદાણાનો ભૂકો છે એ, કોથમીર આમાં ઝાઝી માત્રામાં નાખવાની છે. આદુ, કોથમરી, મરચાં જેટલા ગમતા હોય એ પ્રમાણે, એનાથી ટેસ્ટ સારો આવે છે. આ છે મરચાં, બહુ બારીક સુધારવાનું છે. આદુય છે ને મેં છીણી લીધું છે એટલે સરસ આમાં મિક્સ થઈ જાય. બે ઇંચ આદું લીધું છે આટલામાં. આ છે નમક સ્વાદ અનુસાર. આ છે ખાંડ, એક ચમચી આવશે મોટી. આ છે એક અડધી ચમચી ગરમ મસાલો, આપણો ઘરનો બનાવેલો છે એટલા માટે. આ છે મરી પાવડર, આવી રીતના અધકચરો કરવાનો છે એ સિંગદાણાની જેમ, સાવ પાવડર નહીં કરવાનો, એટલે આપણે વડાનો કલર એ ચેન્જ ન થાય ને ખાવામાં સરસ લાગે, બધો ટેસ્ટ આવે અંદર. આ બધું સરસ આપણે મિક્સ કરી હવે પછી તેલ તૈયાર કરીએ. પહેલાં બધું વ્યવસ્થિત મિક્સ કરી લઈએ. આપણે આપણા ટેસ્ટ પ્રમાણે બનાવીએ છીએ, પછી આમાં જેને જે ફેરફાર કરવો એ કરી શકાય છે. આપણને આ વડા છે ને આપણી આ દહીં ચટણી સાથે વધારે મજા આવે છે. કોથમીરની તો હોય જ આપણી ચટણી, પણ આ ચટણી સાથે વધારે મજા આવે છે, એટલે આપણે એ બનાવશું. હવે આ દહીં ચટણીમાં આપણે હવે મસાલા એડ કરી દઈશું. આ છે નમક સ્વાદ અનુસાર, આ છે ધાણા જીરું પાવડર, આ છે લાલ મરચું પાવડર. ચટણી ખાટી મીઠી લાગે એના માટે આ છે ખાંડ. આ બધું સરસ વ્યવસ્થિત પહેલાં મિક્સ કરી લેશું આપણે. આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. આ છે કોથમીર. હવે ગરમા ગરમ વડા સાથે ચટણી તૈયાર છે. આ રીતે છે ને આપણું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે વડાને આ રીતે સેજ તેલવાળો હાથ કરી પછી વાળવાના, એકદમ સહેલાઈથી વળી જશે. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં વડા એડ કરી દઈશું. બને તો એક સરખા વારીએ તો તરવામાં ને સહેલું પડે એમ.
તેલ છે ને આપણું એકદમ થવા દેવાનું છે, પછી જ આપણે વડા એડ કરવાના છે. સમય એટલા જ નાખવાના, બહુ ભેગા ભેગા એ નથી એડ કરવાના. થોડીક વાર સેટ થાય ને પછી જ પલટાવવાનું. જો ત્રણ ચાર મિનિટ થાય ને પછી આપણે આ વડા આ રીતે થોડાક કલર ચેન્જ થઈ જાય, પછી એને થોડા હળવા હાથે પલટાવી દેવાના. હવે તેલમાં એની રીતે જ એનો કલર સરસ આવી જશે. જો આટલા ક્રિસ્પી તરવાના છે, જો કેવા ફૂલેલા છે. હવે આ રીતે આપણે બધા વડા તરી લેશું. ફૂલીને દડા થાય છે. રેડી છે આપણા સાબુદાણાના ફરાળી વડા.
Thank you very much. ચાલો મિત્રો, આવી ગયા છે આપણા વડા. આ લઈ લીધી આપણી ચટણી. આ દહીંની ચટણી સાથે આવી રીતે ખવાય આને. આ રીતે ખાવામાં ખૂબ મજા આવે. ન ભૂતો ન ભવિષ્યતિ એવી સરસ મજાની રેસીપી બની છે, જે દહીં સાથે ખાવાની ખૂબ મજા આવે છે આ દહીં ચટણી સાથે. અને મિત્રો, જાતા જાતા બધી કળાઓમાં શ્રેષ્ઠ કળા છે ભેગા રહેવાની. બાકી નોખા કરવાની કળા તો બધાય પાસે હોય. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો મિત્રો. નમસ્કાર.